શું એલિફન્ટ ક્યાં છે?
સવારમાં તું આ ક્રિકેટમાં વહેલી ઉઠી હતી? શું? હા, એકલી જ બેટિંગ કર કર કરે, મારે બોલિંગ જ નાખવાની આવે અને પેલું આપ.
નિશુ નાખે ને બોલ, નિશુ મારે છે.
હા.
હાય ધ્રુવી મેડમ. કશું ખોલવાનું નહીં, બરાબર? બધી વસ્તુ પપ્પાની પડી હોય. નિશુ, આ શું કહ્યું બેટા?
બધું ઢોર્યું.
Hi everyone, good morning, welcome back to my new vlog. કેમ છે બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. ઘણી બધી સારું છે, ઘણી બધી તબિયત મારી સારી છે અત્યારે. જસ્ટ ફ્રી થઈ છું. થાઇરોઇડ જે ગોળી લેવાની હતી લઈ લીધી છે. હવે કરવાનો છે ચા નાસ્તો. નિશિવ, નિશી, જય Shri Krishna. Yes, very good, good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ઉઠી ગયા છે આજે અમે વહેલા વહેલા, નહીં?
હમ વહેલા વહેલા.
હું સાડા આઠની ઉઠી ગઈ હતી. પછી એને ઉઠાડ્યા, ફોનમાં સ્ટોરીને એવું બધું મૂકવાનું હતું એ બધું મૂક્યું, પછી ઉઠી. નિશુ બાઉ સારું છે.
કેવું છે અત્યારે?
અને આજે હું તમને કરાવી દઉં લાલુના દર્શન. લાલુએ આજે પહેર્યા છે વ્હાઈટ કલરના વાઘા અને અહીંયા બધા છે એના રમકડા. નથી બંધ કરવાનું છે, લાલુને હેરાન ના કરીશ. હા નિશુ, તું હું શું હું રમકડું જોઈએ લાલુનું? હા, આપું આપું આપું.
એ ઘોડો જ લેશે.
લે લે, બસ હેપી. હે, ગાય નથી.
ગાય છે ને, ગાય જોઈએ છે.
ગાય જોઈએ કે આ જોઈએ ઘોડો? એને એવું લાગે છે એ ગાય છે, કેમ કે રીલમાં બધી આ કલરની ગાય આવે ને.
અચ્છા, હા.
હા, ઓકે, ગાય છે. હો. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા નવ. અમારા પંખાનો અવાજ એટલો બધો આવે છે, લાસ્ટ વ્લોગમાં બહુ જ મતલબ સંભળાઈ રહ્યો હતો હું જ્યારે વ્લોગ એડિટ કરતી હતી ત્યારે. ફટાફટ ચા નાસ્તો કરીએ, ફ્રેશ થઈએ અને પછી વ્લોગ કન્ટિન્યુ કરીશું. નિકેશ આવે હમણાં ફ્રેશ થઈને, ખબર નહીં ફ્રેશ જ થશે કદાચ, તો ફ્રેશ થઈને આવે એટલે હું તમને બધાને મળાવું. શું એલિફન્ટ ક્યાં છે? Yes, very good. અને લાયન? લાયન ક્યાં? શું હે આ લાયન છે કે આ લાયન છે? હા, પછી જીબ્રા ક્યાં? યસ. પછી નિશુને હજુ બધું નથી આવડ્યું, થોડું થોડું જ આવડ્યું છે ને બેટા? ક્યાં ગયું કેમલ? ક્યાં ગયું કેમલ? ક્યાં નિશુ? કેમલ, કેમલ ક્યાં છે? એ ઘોડો છે, કેમલ નથી. સેમ કલર દેખાય છે એટલે ક્યાં આવ્યું? જો આમાં કેમલ ક્યાં છે? આ બેમાં કેમલ ક્યાં? Yes, very good. Monkey ક્યાં? મંકી એ ચિમ્પાન્જી છે બેટા. આ મંકી કહેવાય, આ મંકી, આ ચિમ્પાન્જી. મંકી ક્યાં? હા, અને ચિમ્પાન્જી? ચિમ્પાન્જી ક્યાં? લ્યો, રમકડું પાડી દીધું. જય શ્રી કૃષ્ણ. હા નિશુ, મને ફ્રેન્ડ બનાવી દે. બાને બાને પછી પેલા મન તો બનાવી દે. મારી કીટા છે, કીટા છે, મારી કીટા છે. લે, મને ફ્રેન્ડ બનાય.
જોતો જોતો જોતો, દે તાલી, દે તાલી. નિશુને નીની કરવાની બાકી છે નહીં બેટા હજુ.
તાલી, તાલી આપો, તાલી આપો.
વહેલી આટલા માટે ઉઠી.
સવારમાં તું આ ક્રિકેટમાં વહેલી ઉઠી હતી? શું હા,
વાસુ હારી બોલિંગ કરે છે, પેલા લોકોની જેમ નહીં બોલ. એ તો ખબર નહીં કે બોલ ક્યાં જાય.
અમે બધા જ રમીએ છીએ. તાર રમવું છે? હાય હાય શોર્ટ ભાઈ. હા, તાર રમવું છે? અમે બધા જ રમવાના છીએ.
ના, તું અડધી ટિકિટ છે, તને નહીં રમાડું હું.
એટલે હું શું તો લે.
હા, હું શું કલ્યા, શું કરે તારી દીદી?
હા હા,
ઊંઘ છે તું વિચાર ને.
તું કેમ ઉઠી ગયો છું? તાર વેકેશન તો હોઈ દેવાય ને તારે.
વેકેશન રમવા માટેનું વેકેશન હોય મારા.
ક્યાં ગયા તા બાબા?
જો, હું વહેલી ઉઠી નહીં આવી ગઈ રમવા, મારે વેકેશન છે. વાહ, બસ આ લાસ્ટ બોલ, પછી હું જતી. અરે વાસુ, વખાયેલી ખીચડી દાડે વળગી.
અરે બકા, એનો બોલ બરાબર જ હતો, બરાબર. ના ના, એને બોલ તો સારો જ નાખ્યો, પણ તને મારતા ના આવડ્યો.
હા, બસ બસ બસ, એમને એમ પહેલા બે બોલ સરસ ગયા, કઈ વાંધો નહીં. તમ છોકરું ખુશ થાય.
કઈ નહીં, તને તને લઈ જઈશ બસ બોક્સ ક્રિકેટમાં.
હા, ક્યારે? આજે? આ રહ્યો બેટા બોલ, લે લે, અહીંયા રહ્યો બોલ.
જો હવે બે જણ માટે શું બોક્સ ક્રિકેટ? તું એકલી જ બેટિંગ કર કર કરે,
વાસુ,
પછી તને લઈને જાઉં તો એકલી જ બેટિંગ કર કર કરે, મારે બોલિંગ જ નાખવાની આવે. અને પેલું આપ હા, અડધી ટિકિટ આપણી.
નિશુ નાખે ને બોલ, નિશુ મારે છે. બધા એવું કહે કે નિશુને ક્રિકેટનો બહુ શોખ છે, તો અમને બેયને રમવી ગમે. મને ખબર એટલી નહીં પડતી, પણ મને મજા આવે.
સો અત્યારે છે ને અમે લોકો જઈ રહ્યા છીએ શાકભાજી લેવા માટે.
અમારા ઘરે આવે છે મસ્ત મજાના અમારા ફેવરેટ વાળા ગેસ્ટ, એટલા માટે શાક.
યસ, નાના નાના ખુશીના દિયર આવે છે.
મારે દિયર અને નણંદ બહુ નાના નાના બધા એને જોયેલો છે કેન્શને, જે મારા શ્રીમંતવાળા વિડીયોઝમાં બી તમને દેખાઈ રહ્યા હશે.
યસ,
અને હમણાં બી અમે એમના ઘરે ગયા હતા એ લોકો. શું, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાય ધ્રુવી મેડમ, મજામાં?
હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નિશુ, હાય કર.
હાય કર ને.
ફિયા ક્યાં નિશુ?
હા એ
આ ફિયા છે અને આ કેન્સ ચાચુ છે. ફિયા ક્યાં? ફિયા એ કેન્સ ચાચુ છે, ચાચુ નહીં. ફિયા ક્યાં છે? આ ફિયા છે. ધ્રુવી, ફિયા, ફિયા ક્યાં? ફિયા ક્યાં બેટા? હાય નહીં, ફિયાને હાય, જય શ્રી કૃષ્ણ કર દો.
હા હા
જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફ્રેન્ડ બનાવી દે ફિયાન. હા, યે તું ના ચાચુ બે જણા ક્રિકેટ રમશો?
તું બે. યે.
બોલ બેટ આપું? હમ ઓકે, આપું હો.
હા, આપો હો. તું બેટ જ લેજે હો નિશુ, તું બેટ જ લેજે.
હા બેટા, અહીંયા ના, એ બેટ નહીં લે,
એવું છે? એ તો બીજા છોકરા તો બેટ જ ગમે.
એ બોલિંગ કરશે. બોલિંગ કરે ને જોવાનું. બોલ લઈને આવું હો.
હા, લેતા આવો. નિશુ, હાય. એ
મારા પર તો
હાય
હાય.
નિશુ, બહાર ના જા. હાય.
લો, બોલિંગ કરો.
ચલો, એ તો જાતે બોલિંગ ને જાતે બેટિંગ. જો તું આ ડ્રોવર નહીં ખોલે ને, આ કશું ખોલવાનું નહીં, બરાબર? બધી વસ્તુ પપ્પાની પડી હોય, પપ્પાને ખબર પડશે.
નિશુ, બહાર ના જા.
એ તો
હેડને છાઈ માની, આ એસી ચાલુ છે. ઓ બાપા, એસી ચાલુ છે.
જો નિશુ.
બોલિંગ કર, બોલિંગ કર.
યે
એ એ હાય.
ધ્રુવીનો અહીંયાથી બેટિંગ કર, કેમ કે અહીંયા નીચે જતો રહેશે બોલ.
એવું છે.
હા, ચલો નીચે ખૂણામાં જતો રહે,
લે, તું મને બોલ તો નાખ લે. બોલા.
ટેકો દઈ દે ખૂણામાં. દૂર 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 દૂર, બાઉ દૂર.
દૂર દૂર જા.
અહીંયા બોલિંગ કરો. ચલો, સરસ.
કરો, બોલિંગ કરો.
યે
યે આ આ
લે લે લે, પકડ પકડ પકડો ને નિશુ. લો, બોલિંગ કરો.
નાખ, બોલ નાખ. યે
સરસ આવ્યો બોલ. વાહ વાહ.
લો, ધીમે ધીમે નાખો.
આ એના હાથ જો
ચલો, નાખો.
નાખ નાખ.
નાખો ને બેટા.
એ એ ગયો ગયો ગયો.
એ આ
એ આ બીજો બોલ લેવા જશે.
બેટ લેવા જાય.
આ ચલો, આને માર.
એ તને શીખવાડશે એમ, આમ નહીં રમવાનું, આમ રમવાનું. જો આમ એ બે બોલ પડ્યો તો ને તે બેટથી હટાવ્યો નહીં ને એટલે.
આ
લો લો, બીજો બોલ આપો.
શું બેટા? હા, કોણ લે છે વિડીયો?
નિશિવ, નિશિવ,
કે છે?
ચલો, ગયો ગયો ગયો. આ બી છે.
કે તું મારે એમ. હા,
એ
અહીંયા શું થયું?
જો, નિશિવ ગયો.
અચ્છા, ઓકે. અહીંયા મેં કીધું પેલું કંઈ થયું હતું ને એટલા માટે.
ના ના,
હા, તમે રમો. હા, હું બહાર જાઉં.
એ બોલ મારો, ઓલો ઓલાને મારો, એ બેઠો છે ત્યાં, જો એને મારો.
જા માર જા.
એને નહીં મારતો. ના ના, બોલ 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 બોલ, ક્યાં ગયો?
બહાર ના જવાય. જા, બોલ લે તો જા, બોલિંગ કર.
જો ભીશુ, જા લેતો આય. બોલ લેતો આય. જા, બોલ ને મારો.
હું હું બેટિંગ કરું.
જોડે રમીએ છીએ.
એ જા, નાખ, બોલ નાખ, જા.
શું બતાવ્યું? હા હા, તો.
કેન્સુન આપી દેવાનું હે ને, કેન્સુ.
હા.
એટલે વાગવામાં થઈ ગયા છે સાત અને જસ્ટ હું થઈ છું ફ્રી. અમે લોકો બધા બેઠા હતા, શાંતિથી ટાઈમ સ્પેન્ડ કરતા હતા અને અત્યારે બનાવવાના છે દાળ વડા, એટલા માટે નિકેશ હમણાં જશે ખીરું લેવા અને ખીરું લઈને આવશે, પછી અમે કરીશું દાળ વડાની બધી તૈયારી. સો ચલો તમને બધાને મળાવું બહાર. નિશુ, આ શું કર્યું બેટા? કોણે ઢોળ્યું? નિશુ, કોણે ઢોળ્યું બેટા? બાય ઢોળ દીધું? ઓહો, કોણે ઢોળ્યું? કોણે ઢોળ્યું? આવું કોણે કર્યું? આ ગંદુ કોણે કર્યું? કોણે કર્યું? હા, પણ કોણે કર્યું? મજા આવી ગઈ શું?
હા, મજા આવી બહુ.
બહુ રોકાવાનું?
બહુ.
જોઈએ.
ના, જોઈએ નહીં, જોઈએ નહીં, ના બોલ્યા ના.
તો જોઈએ બધા તો ના.
નિકેશ પાક્કું હે?
નેક્સ્ટ ટાઈમ આવીશું.
What?
આવી ગયા વિડીયો તો ગુડ ન્યૂઝ આપી દો બધાને.
પછી આપું ને, આવી જાય પછી.
Okay done. Guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના સાડા બાર. મારો અવાજ બી તમને લોકોને લાગી રહ્યો હશે એવું જાણે હું બહુ જ ઊંઘમાં હોઉં. સાડા બાર થઈ ગયા છે.
હું પણ આવી ગયો છું વ્લોગ એન્ડ કરવા માટે.
યસ, અને કેન્ટ્સને લોકો નીકળી ગયા બટ વ્લોગ શૂટ ના થયો because મારો ફોન જ નહોતો મળી રહ્યો. ફોન હતો સાયલેન્ટ અને મુકાઈ ગયો તો ક્યાંક કેવું થઈ ગયું તો ફોન જ નહોતો મળી રહ્યો.
કબાટમાં.
નિશુ હજુ પણ સૂતો નથી, એટલે પછી વ્લોગ કન્ટિન્યુ નહીં થયો. આજનો વ્લોગ I don't know કેવો છે, મને પોતાને બી આઈડિયા નથી, કેમ કે મેં હજુ કોઈ ક્લિપ વગેરે કંઈ જોયું નથી. હમણાં બધું ચેક કરી લઈશ, બટ જેવો પણ હોય, યસ, તો જેવો પણ હોય તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું.
ને હું અત્યારે ખાઈ રહ્યો છું ફ્રેન્ચ ફ્રાઈઝ. વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં ન હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીશું એક નવા વ્લોગ સાથે.
ત્યાં સુધી હરે કૃષ્ણ.
હરે કૃષ્ણા.